નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવા પાક અને નવી માહિતી મેળવવા માટેનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક કહેવાય કે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર અને ખેતીના જે છે એ મિત્રો ખેડૂત, અમારા ખેડૂત, અમે કલાકાર તરીકે તો માનીએ જ છીએ પણ સાથે સાથે અમારા ખેડૂત એટલે કે મારા કોટડા સાંગાણી તાલુકાના માણેકવાડા ગામના એ મિત્રો અમારા ખેડૂત છે અને ખૂબ પ્રગતિશીલ ખેડૂત અને સાથે સાથે મિત્રો પ્રાકૃતિક રીતે ખેતી કરે છે એવા જાડેજા સાહેબ જે છે એમને આપણે મિત્રો મુલાકાત લેવાના છીએ. સૌ પ્રથમ આપણે પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ એમના ફાર્મ ઉપર એમણે જે આ વર્ષે જે મલસિંગની અંદર મરસીનું વાવેતર કર્યું છે. મિત્રો, મરસી જે છે તમે જોઈ રહ્યા છો તે આ મરસી જે છે એ મરસીની અંદર એણે કેવી કેવી કાળજી રાખી છે. ઘણી વખત જે છે અમારા ખેડૂતો અમને પૂછતા હોય કે સાહેબ એ તમે બધું વાતો કરો, આમાં જે છે આ મરસી જે છે ને એ પ્રાકૃતિક રીતે ન થાય. ત્યારે મિત્રો આ પ્રાકૃતિક રીતે મરસી કેવી રીતની તૈયાર કરી છે, આની અંદર જે છે એ કેવી રીતના જે છે એ ખાતર, કેવું બિયારણ, કયું દવા, કેવું અંતર રાખ્યું છે અને આ જે છે એ કરવા પાછળનો એમનો હેતુ શું રહેલો છે એ આપણે જાડેજાભાઈ પાસેથી સાંભળવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય.
જય માતાજી, મારું નામ મહિપતસિંહ જુવાનસિંહ જાડેજા, મારું ગામ માણેકવાડા છે. અને આજે મૂળિયા સાહેબ મારા અહોભાગ્ય કે ખૂબ ખેતી માટે થઈ અને ઉત્સાહિત અધિકારી તરીકે અને ખૂબ ખેતીને અંદર જાગૃત કરવા માટે થઈ અને સમગ્ર સમાજના તમામ જ્ઞાતિના તમામ વર્ણના જે ખેતી કરતા વ્યક્તિઓ છે એ ખેતી પ્રાકૃતિક ખેતી તરફ કેમ વળવું એના માટે અથાગ મહેનત અમારા મૂળિયા સાહેબ કરે છે. તો આજે મારા આંગણે પણ મૂળિયા સાહેબ પધાર્યા છે બદલ હું મૂળિયા સાહેબ આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ તો મેં આપને જણાવી દીધું કે મહિપતસિંહ જુવાનસિંહ જાડેજા, મારું ગામ છે માણેકવાડા. અને વ્યવસાય તો ખરેખર હું સાહિત્યકાર છું, પણ ખેતીનો પણ મને મૂળિયા સાહેબ ગાઢ શોખ છે.
બરાબર છે.
હાજી.
મિત્રો, તોખાર જીમખાના, આ એમનું જે છે એ ફાર્મ જે છે એ ફાર્મનું નામ છે.
હા, હાજી.
માણેકવાડાના રોડ ઉપર જ જે છે, માણેકવાડાથી તમે માંડવા જાઓ આ રોડ ઉપર ફાર્મ ઉપર જ જે છે એ મિત્રો ફાર્મ આવેલું છે. મિત્રો, આ વખતે જે છે એમણે મરસીનું વાવેતર કર્યું છે. મરસી જે છે એ તમે આ વખતે મરસી વાવવાનું શા માટે પસંદ કર્યું એમ?
સાહેબ, મેં ઘણી વખત આપના વિડીયોના માધ્યમથી પણ જોયેલું હતું કે મલ્ચિંગથી શું શું ફાયદા થાય છે. અવારનવાર બીજા પણ ખેડૂતોના અનુભવો લેતો હતો. અરડુઈની માલિકો પણ મારા ઘણા મિત્રો છે, એ પણ મરચીનું વાવેતર કરતા હતા. એમની સાથે બેસવાનું થાય એટલે એમની પાસેથી પણ હું જાણતો હતો કે આનાથી કંઈક ફાયદો થાય છે. એટલે મારા મિત્ર છે જેઠાભાઈ, નવા ગામના આહિર છે.
હા હા, બરાબર. હા હા, બરાબર.
એટલે એમને મને કીધું, મને કે બાપુ આપણે મલ્ચિંગ કરવાનું છે અને ટપક પદ્ધતિ કરવાની છે, નકર મારે ભગવાનની દયાથી પાણી ખૂટતું નથી, પણ છતાંય મારે કરવું છે ટપક પદ્ધતિ, કે જેથી કરી અને જમીનનો વિકાસ કાયમને માટે જળવાઈ રહે અને ખોટું પાણી છે એ વેડફાય નહીં અને પાણીનું જતન, પ્રકૃતિનું જતન થાય એટલા માટે થઈને.
બરાબર છે. હા, બરાબર. હા હા હા, બરાબર
અને પછી મેં આ મરચી વાવવા માટેનો પ્રયાસ એ અમારા ભાઈ જેઠાભાઈ આહિરના કહેવાથી પછી મેં આ મરચીનું વાવેતર કરેલું છે.
બરાબર. આ વખતે કઈ મરચીનું બિયારણ તમે પસંદ કર્યું છે એમ?
આ એગ્રોટેક કંપનીની મરચી જે આ રેવા ટાઈપ આવે છે અને એનું આ બિયારણ અમારા ગામના આધ્યાશક્તિ એગ્રો એટલે ડીકે ભુવા, અને એ પણ અમારા ખાસ મિત્ર છે, હૃદયના મિત્ર છે.
હા હા હા, ડીકે સર. હા હા
એટલે એમને મને એમ કીધું કે મહિપતસિંહભાઈ આમાં કોઈ જાતના વાયરસ નથી આવતા અને આ મરચી બેસ્ટ છે, તમે વાવો.
હા હા હા, બરાબર બરાબર છે,
એટલે મેં આ રેવા ટાઈપની જ છે, પણ આનું નામ છે એગ્રોટેક અને એનું વાવેતર કરેલું છે.
બરાબર છે. હા હા
પાછળના ભાગની માલિકો 2-2.5 વીઘાનું છે, એ મેં સાનિયાનું વાવેતર કરેલું છે.
હા હા હા, બરાબર. કુલ કેટલા વીઘામાં મરચીનું વાવેતર કરે?
મારે 10 વીઘાનું સાહેબ મરચીનું વાવેતર છે.
હા હા હા, બરાબર છે. હવે મારે એ તમને પૂછવું છે કે મરચીના પાકની અંદર તમે બે છોડ વચ્ચે અને બે હાર વચ્ચેનું અંતર કેવી રીતનું રાખ્યું છે એમ?
આ મારો જે ડ્રીપ જે મેં પાસ કરાવેલી છે ગવર્મેન્ટમાંથી એ 28 દુ અને 56, એટલે 56ની આ 56ની જાળી છે અને એમાં બે સાઈડ હોલ આવે છે અને ફૂટ ફૂટના ગાળે એ મરચીનું વાવેતર કરેલું છે.
હા હા હા, બરાબર છે. 56ની જાળી છે. હા હા હા, બરાબર બરાબર. એટલે કે ઝીક ઝેક પદ્ધતિથી જે છે આખું વાવેતર કરેલું છે.
હા, જીગજેગ પદ્ધતિથી. હાજી હાજી હાજી.
પાયાના ખાતર તરીકે જે છે એ તમે આની અંદર જે છે એ શેનો ઉપયોગ કરેલો છે એમ?
મેં સાહેબ આમ ગણો તો કોઈ પાયાનું ખાતર નાખેલું નથી, પણ જે મારી પાસે ગાયું છે એટલે એનું છાણિયું ખાતર પહેલાં પાથરી અને પછી એના પારા બેડ બનાવી, પછી એની માથે મલ્ચિંગ કરાવી, મલ્ચિંગ કરાવીને અને એને હારાએ લગભગ કદાચ ન ભૂલતો હોઉં તો 7થી 8 દિવસ સુધી બેડને એક ધારા પલાળ્યા હતા અને પલાળી અને એને ઠંડા પાડ્યા હતા અને પછી અમે બીજ મૂકેલા છે.
હા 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 હા, બરાબર છે. હા હા હા, બરાબર બરાબર છે. હા, બરાબર. સીધું બીજ મૂક્યું છે. બરાબર છે. મરચી જે છે તમારે એટલી બધી જે છે એ આ કુણપની અંદર છે. વાવેતરનો સમયગાળો તમે મને વાત કરી એમ કે 2 મહિના આજે થયા છે, તો મરચીની અંદર જે છે એવું તમે આની અંદર શું મરચીને આપ્યું છે કે મરચી જે છે એ એટલી બધી જે છે એ એમ ગુણપમાં છે અને સાથે સાથે એનો ગ્રોથ પણ સારો છે, મોડિયા પણ બેસી ગયા છે.
હા હા હા.
મિત્રો, તમે આની અંદર જોઈ રહ્યા છો કે આ તમામ પાક છોડ જે છે એ લંગરા કાઢ્યા જાય છે અને આપણે કહેવાય કે ફૂલ ફાલ જે છે એ બેહવાની શરૂઆત થઈ. તો આની અંદર તમે એવા કયા પ્રાકૃતિક પ્રયોગો કર્યા છે જે અમારા ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એમ?
પહેલાં તો સાહેબ જો સમગ્ર ખેડૂત તો સમજે તો બધી જે આપણી વનસ્પતિ છે જેને આપણે પ્રકૃતિનું જતન કહી, એ વનસ્પતિ જ તે આ ખેતરની માલિકો ઉપયોગી થતી હોય છે એવું મેં એગ્રીકલ્ચરમાંથી જાણ્યું છે. ખેતી વિભાગમાંથી થોડું ઘણું એવો મારો ક્ષણિક અભ્યાસ પ્રમાણે જાણ્યું છે.
બરાબર છે. હા હા હા,
એના અનુસંધાને જે આમાં જે આની કુણપની જો આપ વાત કરતા હોય તો મારી પાસે 3-3 વર્ષના જૂના છાશના બેરલ ભરેલા પડ્યા છે અને એ છાશનો ઉપયોગ કરેલો છે.
હા હા હા
મેં અંદર બેડમાં પણ છાશ આપેલી છે, ડ્રીપમાં પણ ચડાવેલી છે કે જેથી કરીને કોઈ ફંગસ ન લાગે.
બરોબર. હા બરોબર.
અને બીજા નંબરમાં ઉપરનો જે છંટકાવ છે અત્યાર સુધી મેં છાશનો જ કરેલો છે.
હા હા
એ સિવાય એક વખત હા ઈયળનો એટેક આવ્યો હતો ત્યારે મેં કોરાજન એક વખત પ્રયોગ કરેલો, પણ એ ઈયળનો એટેક હતો એટલે મેં એક વખત કોરાજનનો ઉપયોગ કર્યો છે.
હા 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 બરોબર. હા બરોબર
બાકી હું કોરાજન કે એવી કોઈ દવા વાપરતો નથી.
બરોબર.
બાકી મારે અહીંયા ઘોળ છે, એ ઘોળની માલિકો સીતાફળીના પાન, એણીના પાન, હા
સીતાફળીના ગોળ બનાવ્યો છે તો એની અંદર કેવી રીતનો ગોળ બનાવો છો એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા સીતાફળીના પાનના નાના ટુકડાઓ કરી, પછી ધતુરાના પાન, પછી અયણીના પાન, પોપૈયાના પાન અને આ બધાના ટુકડા કરી અને બેરલની માલિકો નાખી દેવાના.
હા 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 બરોબર. હા હા બરોબર.
એની અંદર છાશ નાખી દઈશી.
છાશ કેટલી નાખવાની?
છાશ જે આપણને અનુકૂળ આવે કે 5 લીટર એક બેરલની માલિકો નાખી દઈ, પછી થોડુંક ગૌમૂત્ર નાખી દઈ, થોડુંક તાજું છાણ નાખી દઈ અને પછી એને મૂકી દઈએ છીએ.
હા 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 બરાબર. હા બરોબર. કેટલા દિવસ સુધી મૂકી રાખો?
એમાં સાહેબ આમ તો 8 દિવસમાં ઘોળ તૈયાર થઈ જાય છે ઓલરેડી.
હા હા બરાબર. તમે બાજરાના લોટનું કંઈ કહેતા હતા મને?
હા, અને ભેગો જે બાજરાનો લોટ છે એ બાજરાનો લોટ પણ નાખેલો છે. કે બાજરાના લોટનું એવું છે કે જે જૂનો થઈ ગયેલો બાજરાનો લોટ હોય અને દુકાનની માલિકો પડતર થઈ ગયો હોય અને કડવો ખૂબ થઈ ગયેલો હોય, એટલે એ પણ અંદર નાખી દઈશ કે જેથી આ એવું કોઈ એનું માપ નથી, કારણ કે એનું માપ નહીં રાખવા પાછળનું કારણ છે કે આ બધું પ્રાકૃતિક ખેતીની માલિકો એના તમારા માપ રાખવાની હું માનું છું ત્યાં સુધી.
હા હા બરોબર છે. બરોબર. એનું પ્રમાણ કેટલું રાખો છો? હા બરોબર. હા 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 બરોબર. હા હા
પછી એમાં કદાચ હું ખોટો પણ હોય, પણ મને અનુકૂળ એવું લાગ્યું છે કે ભાઈ એના કોઈ માપ ન હોય એમ, પણ 2-5 કિલો જે તમને અનુકૂળ લાગે એવું બેરલની માલિકો નાખી દેવાનું અને એવું એમાં બધું દ્રાવણ ભેગું કરી અને તૈયાર કરી અને 10 દિવસમાં તો ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
પણ તોય કિલો 2 કિલો કેવી રીતના? 2 5 બરોબર. હા હા બરોબર. એ ગોળ તૈયાર થઈ જાય, 10 દિવસે તૈયાર થઈ જાય. અને પછી એને તમે પીએચ સાથે કેવી રીતનું આપો છો?
પિયત સાથે ડ્રીપમાં ચડાવું છું, ગાળીને ચડાવું છું અને સીધું જ તે બેરલમાં નાખી અને એક બેરલની માલિકોર 10 લીટર નાખી દઉં.
હા બરોબર. હા હા હા
200 લીટરનું બેરલ હોય એટલે એક ઝોનની માલિકોર 10 લીટર એ પાણી, હા 2.5 વીઘામાં 10 લીટર જાય છે.
હા બરોબર. એટલે 2.5 વીઘામાં 10 લીટર જાય છે. અને ઉપર છંટકાવમાં જે છે એ તમે એનો કેવી રીતનો ઉપયોગ કરો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા સાહેબ, એમાં એક તો મફતની દવા છે, બીજા નંબરમાં ગમે એટલી વધારે થઈ જાય તો પણ આ પાકને ક્યાંય નુકસાન નથી કરતી, એ વાસ્તવિકતા છે.
હા બરોબર છે. હા હા હમ હમ હમ
અને એમાં તો મારા કરતાં તો આપ પણ માહિર છો, પણ આ બધું પ્રાકૃતિક છે અને પ્રાકૃતિક છે એટલા માટે અમે ખરેખર તો 1 લીટરનો પ્રયોગ કરી છે એક પંપમાં.
હા બરાબર. એક પંપમાં 1 લીટર એ નાખીને છંટકાવ કરો છો.
હાજી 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 સાહેબ.
આ છંટકાવ કરવાથી તમારા પાકની અંદર જે છે આ જે જીવાત, જે સુસિયા જીવાતોમાં જે થ્રિપ્સ મોટા ભાગે મગફળ આપણે જે કહેવાય કે મરચીની અંદર થ્રિપ્સ એનું ઘર કહેવાય, તો થ્રિપ્સ પણ ક્યાંય જોવા મળતી નથી.
હા હા, નથી.
કેટલા દિવસે એનો છંટકાવ તમે મારો છો એમ?
એમાં સાહેબ વાતાવરણને અનુરૂપ અને મરચીની અંદર આપણે પોતે થોડોક અંદર આંટો મારવો, જોવું અને અભ્યાસ કરવો કે ભાઈ ખરેખર આવું કંઈક જરાક દેખાય છે, એટલે તરત જ આ મારા જે ભાઈ ભાગ્યા છે તે એમને તરત કહી દઉં છું કે ભાઈ છંટકાવ કરી દ્યો, અને બે પંપ બે ભાઈઓ ચાલુ કરી દઈએ અને સારા એવો છંટકાવ કરી દઈએ છે.
હા હા બરાબર. હા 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 બરાબર છે. હા હા
એટલે કે સાહેબ આપ જોઈ શકો છો કે એક પણ પ્રકારનો ક્યાંય ડાઘ નથી.
ના, એ તો આપણે જોઈએ કે એક કોઈ પણ પ્રકારના જે છે એ ડાઘ નથી જોવા મળતો, કોઈ વાયરસનો પણ છોડ જે છે જોવા નથી મળતો.
હા
અને મરસી જે છે એ એકદમ જે છે આમ કહેવાય કે વૃષ્ટ જે એને આપણે કહેવાય કે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યાધિથા મહિપતસિંહ અત્યાધિથા ખેડૂતો જે છે એ ફૂગનાશકોનો મારો ચલાવે છે.
હા હા
એટલા અત્યારધિથા જે છે એની અંદર કહેવાય કે મોંઘા ભાવની દવાના છંટકાવ મારવાના શરૂ કર્યા છે.
હાજી
ત્યારે મિત્રો આની અંદર કોઈ પણ પ્રકારના ફૂગનાશકો નથી નાખ્યા, કોઈ પણ પ્રકારના જે છે એ વૃદ્ધિવર્ધકો કે વૃદ્ધિ અવરોધકો નાખવામાં આવ્યા, ફાલ ફૂલ માટેનો કોઈ પ્રયોગ જે છે એ કરવામાં નથી આવ્યો. મિત્રો આ જે છે આપણા પ્રાકૃતિક ખેતીની કમાલ છે. તમે જે છે એ જ્યારે આ ખેતી કરી રહ્યા છો ત્યારે અમારા ખેડૂત મિત્રોને તમે શું સંદેશો દેવા માગો છો?
હાજી હાજી હું
તમે જે છે એ એક અમારા સાહિત્યકાર તરીકે લોકોની પણ તમારી પાસે એક આશા હોય છે, અપેક્ષા હોય છે.
હાજી હાજી
તમારો અનુભવ જે છે હું બોલે છે, તમે આમ જે છે અમે કહેવું જુદું અને કરવું જુદું, ત્યારે તમે જે છે એ અનુભવ કરીને જે છે એ ખેડૂતોને જ્યારે આવી રીતના વાત કરો છો ત્યારે ચોક્કસ અમારા ખેડૂત મિત્રો કહેવાય ને કે તમારી વાત તો અમને બધાને ખબર છે કે હાસ્યા બોલા, જે થવું હોય થાય, બાકી કહેવું છે તો હાસું કહેવું છે એમ.
હા હાજી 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 હા હાજી
અને એ વાત જે છે એ મહિપતસિંહ પાસેથી આપણે જાણ્યા છીએ કે ભાઈ બધા ગુજરાત આખું જાણે છે કે ભાઈ હાસું કહેવામાં જે છે એ કોઈના બાપની હાડી બહાર રાખવાની નથી, એ વાત એમની પાસેથી આપણે જાણી છે.
હા.
ત્યારે એ એના અનુભવો શું કહે છે એ આપણે એમની પાસેથી જ જાણીએ.
ખરેખર ખાલી ગુજરાત નહીં, હું તો એવી ઈચ્છા રાખું અને સારા અને સજ્જન ભારત વર્ષને પ્રેમ કરનારા તમામ ભારતવાસીઓ, ખેતી કરતા કોઈ પણ વ્યક્તિઓ એવું ઈચ્છે કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પણ જોઈશે, કે જેથી કરીને આ ડીએપી એનપીના જે આ ઉપદ્રવથી આપણી જમીનોને આપણે બંજર બનાવી રહ્યા છીએ. મેં એવા ઘણા વિસ્તારો પણ સાહેબ જોયા છે કે જે જમીનની માલિકો ઉત્પાદનો પણ બંધ થઈ ગયા છે અને યુરિયાના છંટકાવો બેફામ કરી અને જમીનો પૂરી કરી નાખી છે.
બરાબર છે, 100%ની વાત છે.
એમાં સૂક્ષ્મ જીવાણુ જે આપણા ધરતી છે એ માં છે, ધરતીને માનું સાહેબ બિરદ આપવામાં આવ્યું છે.
હા બરાબર છે.
એટલે તમામ ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી તરફ વળો તો સમગ્ર ભારત વર્ષનું કલ્યાણ થાય. અને એનો જીવતો જાગતો દાખલો સાહેબ, જ્યાં 1.5થી 2 ઇંચ વરસાદ પડે છે એવો બ્રાઝિલ દેશ, જે ભારતની પુરાતન પ્રકૃતિ ખેતી, જે પ્રાકૃતિક ખેતી હતી એને અનુકરણ કરી અને આજ એ દેશ ક્યાં પહોંચ્યો છે.
હા બરાબર છે. બરાબર છે.
અને આપણે દિન પ્રતિદિન એનપી, ડીએપી અને યુરિયા પાછળ એવા પાગલ બની ગયા છીએ કે વધારે ઉત્પાદન લઈ લઈશું, આપણને આવો વહેમ છે. પણ આપણું બધું આપણી પાસે જ છે અને આમાંથી જ, ખેતરમાંથી જ તમને બધું પ્રારબ્ધ થઈ જાય છે. તો હું સમગ્ર ખેડૂત ભાઈઓને પણ વિનંતી કરું છું, નમ્ર વિનંતી કરું છું કે આ અત્યારે જે કેન્સરના રોગ, ડાયાબિટીસના રોગ, અવનવા જે અસંખ્ય રોગો જે આવ્યા છે સાહેબ, એમાંથી જો બચવું હોય તો પ્રાકૃતિક ખેતી તરફ તમામ ખેડૂત ભાઈઓએ વળવું જોઈશે.
ટૂંકમાં અસાધ્ય રોગો જે અનેક રોગો આવ્યા છે,
અને આના માટે કોઈ એમ કહેતા કે મહેનત કરવી પડે છે, પ્રયાસ કરવો પડે છે, એવું કાંઈ છે જ નહીં.
એક હારવાર પ્રયોગ જે છે એ પણ આ યાદ રહી જાત, તમે જ્યારે વાત કરી ત્યારે યાદ આવ્યો.
હા
આજે આપણો નિંદામણનો જે પ્રયોગ છે એ પણ અમારા ખેડૂત મિત્રોને એક વાત કરી દે હારવાર.
હા સાહેબ, હું આ મારા ખેતરનું જે નિંદામણ છે, તો આ નિંદામણની માલિકો કાચું ઘાસ જ્યાં હોય છે અથવા તો બી આવેલું ઘાસ હોય છે, એ બધું ભેગું કરાવી અને સામે મારે એક ટેન્ક છે, એટલે કુંડી છે સિમેન્ટની, એમાં બધું નાખી દઉં છું.
હા હા, બરોબર. હા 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 હા, બરોબર.
એમાં છાણ નાખી દઉં છું, છાશ નાખી દઉં છું, ગૌમૂત્ર નાખી દઉં છું અને પાણીથી ભરી દઉં છું.
હા, બરોબર
બરોબર છે. અને પછી પાછો એને ખાતરમાં જ પાછો ઉપયોગ કરી લઉં છું.
બરોબર. મિત્રો, મેં હમણાં એક આપણા વિડીયોમાં જ જોયું કે ધરતી જે છે એ જેને અનુકૂળ છે એ જ ઘાસ જે છે એમાંથી ઉગાડે છે.
હા હા
જે છોડને જરૂરી પોષક તત્વો પૂરા પાડવા માટે અથવા તો કંઈ જમીનનું ધોવાણ થતું હોય તો એના માટે, અથવા ઘણી વખત આપણે જોઈએ તો શિયાળુ ઘાસ જે છે અત્યારે ચોમાસામાં ઉગતું નથી, ભેજ તો એને મળે જ છે, પણ આ ધરતીને જેની જરૂરિયાત છે એ ઉગાડે છે અને એનો ઉપયોગ જે છે એ મેં પછી સમજે ક્યાં છે.
હા, નથી. હા
તો નિંદામણનો ઉપયોગ જે છે મિત્રો, આપણે જ્યારે દાળિયા પાસે કઢાવી, મજૂરો પાસે કઢાવીને બજારે એટલે કે ટૂંકમાં બહાર નાખી દેતા હોય, એની સરખામણી મિત્રો તમે આનો ઉપયોગ કરો અને એ પાછું પાછું જ એનો પોષક તત્વો તરીકે ઉપયોગ મિત્રો આ ડ્રીપની અંદર થઈ જાય.
હા હા, હાજી હાજી,
આવો પ્રયોગ પણ મહિપતસિંહ કરે છે. મહિપતસિંહ, અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપી. ખેડૂત મિત્રો જે છે આ મરસીના પાકની અંદર મિત્રો અમે જોઈએ તો કે ખૂબ લાખો કરોડો રૂપિયાના જે કહેવાય કે મોટો દવાનો ખર્ચો જે છે થઈ રહ્યો છે, ત્યારે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલું મરસું એ મહિપતસિંહ દ્વારા એ મિત્રો આ વર્ષે તમને જોવા મળશે. આપણે મરસું તૈયાર થાય ત્યારે પણ એક વિડીયો બનાવશું, કારણ કે દરરોજ મારે અહીંયા બે વખત નીકળવાનું હોય છે.
ના ના, ચોક્કસ ચોક્કસ, હાજી હાજી.
અમે પછી અમારા ખેડૂત મિત્રોનો આપણો એક મોબાઈલ નંબર આપો, જેથી કરીને તમારી પાસેથી કોઈ અમારા ખેડૂત મિત્રોને સીધો સંપર્ક કરવો હોય તો મેળવી શકે.
હા, મારો મોબાઈલ નંબર છે 9879700047. હજી એક વખત ફરી વખત બોલી જાઉં છું, 9879700047.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપણે પ્રાકૃતિક ખેતીની એ મહિપતસિંહ પાસેથી આપણે જાણવા મળી. મિત્રો, આપણને માત્ર સાહિત્યકાર તરીકે જ આપણી સાથે રજૂ થતા હોય, પણ આજે એક સફળ ખેડૂત તરીકે, એક સફળ પ્રાકૃતિક ખેડૂત તરીકે આપણી સાથે જે છે રજૂ થયા છે, એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં જે 4.5 લાખ ખેડૂત મિત્રો જોડાયેલા છે એમાંના તમે પણ જે છે અમારી સાથે જોડાય અને આવા નવા નવા ખેડૂત મિત્રોનો એ અનુભવ તમારા સુધી મળતો રહે એના માટે Kisan Safarને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.